તે જે આ ગરબા વિશે કહ્યું છે એની થોડીક માહિતી મને પણ.
ગરબો એ તો બ્રહ્માનું પ્રતીક છે. ગરબામાં તો 27 છિદ્રો આવેલા હોય છે. આ 9 નવમીની 3 લાઈન એટલે 9 ગુણ્યા 3 બરાબર 27 છિદ્ર થાય. આ 27 છિદ્ર આપણા 27 નક્ષત્ર છે. દરેક નક્ષત્રમાં 4 4 ચરણ આવેલા હોય છે. આ 27 ગુણ્યા 4 બરાબર 108 થાય. તેથી જ નવરાત્રિમાં ગરબાને મધ્યમાં રાખીને 108 વખત તેના પર રમવાથી અથવા ઘૂમવાથી 108 વખત બ્રહ્માની પ્રદક્ષિણા કરેલું પુણ્ય મળે છે.
વાહ, બહુ મસ્ત છે આ.
સરસ બનાવ્યું. વાહ, તમે નવરાત્રીના 9 દિવસોમાં ધરાતા ભોગ વિશે જ લખ્યું છે. શું તું મને જણાવીશ કે માતાને કયા કયા ભોગ ચડાવવામાં આવે છે?
હા, નવરાત્રીના 9 દિવસોમાં અલગ અલગ ભોગ ધરવામાં આવે છે. જેમ કે પ્રથમ દિવસે શૈલપુત્રીને સમર્પિત છે. માતા શૈલપુત્રીને હલવો, રબડી અને માવાના લાડુનો પ્રસાદ ધરવામાં આવે છે. બીજો દિવસ બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીને ખાંડ અને પંચામૃતનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો ત્રીજો દિવસ ચંદ્રઘંટાને સમર્પિત છે. માતા ચંદ્રઘંટાને દૂધ અને ખીરમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો ચોથો દિવસ કૃષ્માંડાને સમર્પિત છે. કૃષ્માંડાને માલપુઆનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો પાંચમો દિવસ સ્કંદ માતાને સમર્પિત છે. સ્કંદ માતાને ફળોનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો છઠ્ઠો દિવસ કાત્યાયનીને સમર્પિત છે. કાત્યાયનીને અન્ય વાનગીઓની સાથે ગોળ, મધ અને મીઠી સોપારીનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો સાતમો દિવસ કાલરાત્રિને સમર્પિત છે. કાલરાત્રિને ગોળનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો આઠમો દિવસ મહાગૌરીને સમર્પિત છે. મહાગૌરીને લીલા નાળિયેરના ગોળા અને નાળિયેરનો લાડુનો પ્રસાદ ધરવામાં આવે છે. નવરાત્રીનો નવમો દિવસ સિદ્ધદાત્રીને સમર્પિત છે. સિદ્ધદાત્રીને ચણા, હલવો, પૂરી અને ખીરનો પ્રસાદ ધરવામાં આવે છે.
વાહ, ખૂબ જ સરસ. આગળ કેટલું સરસ બનાવેલું છે.
બધાય નવરાત્રી વિશે અલગ અલગ દોર્યું છે, તમે કેમ દશેરા વિશે જ?
આપણે સૌ જાણીએ છીએ કે આજના યુવાનો પર સોશિયલ મીડિયાનો પ્રભાવ કેટલો વધી રહ્યો છે. તેથી આજે આ બુલેટિન બોર્ડ દ્વારા અમે આજના યુવાનોને સંદેશો આપવા માંગીએ છીએ કે દશેરાના પર્વ નિમિત્તે સોશિયલ મીડિયા રૂપી રાવણનું દહન કરી દશેરાના તહેવારની સાચી મજા આપણા પરિવાર સાથે માણીએ. તો બધાને નવરાત્રી અને દશેરાની ખૂબ ખૂબ શુભકામના.